નવસારીની નવસારી જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. ચીખલી અને ખેરગામમાં 2 કલાકમાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે, તો વાંસદા અને ગણદેવીમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. નવસારી શહેરમાં પણ સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. મંકોડિયા, જૂનાથાણા, પેશન્ટ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. તો નવસારીમાં વહેલી સવારથી જ મેઘરાજાનું આગમન અને વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. ચીખલી અને ખેરગામમાં 2 કલાકમાં 1 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે.
નવસારી શહેરમાં મોડી રાતથી જ વરસાદે મેન મૂકીને વરસવાનું શરૂ કર્યું છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશ નવસારી શહેરના. નવસારી શહેરમાં પણ વહેલી સવારથી ધીમી ધારે વરસાદનું ફરી એકવાર આગમન થઈ ચૂક્યું છે. નવસારી શહેરના depot, circuit house, municipal સહિતના જે વિસ્તારો છે ત્યાં અત્યારે પણ ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે આગામી 3થી 4 કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેના ભાગરૂપે નવસારી શહેર અને જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. નવસારી જિલ્લામાં સરેરાશ 4 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ ખેરગામ તાલુકામાં 4 ઇંચ જેટલો નોંધાયો છે. જોકે વહેલી સવારથી જ સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીની વાત કરીએ તો નવસારી શહેરમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને અન્ય તાલુકામાં પણ ધીમી ધારે વરસાદ યથાવત છે. વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતો વાવણીમાં જોતરાયા છે અને ડાંગર, શેરડી જેવા પાકો લેવાની શરૂઆત કરી છે. Siddhesh Joshi, ABP Asmita, Navsari.